તોય મને મારે છે તું? હે જાવ.
તો અમે જઈએ છીએ અત્યારે મીઠાપુર. તો હું નાઈને કમ્પ્લીટ થઈ ગયો છું, તમે જોઈ શકો છો.
ફૂલ પાટણ શેરની રે, મારે થાવું પદમણીના ઓઢી અંગ પટોળું રે.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો બધા? બધા મજામાં જ હશો? તો અમારા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો હું જાઉં છું અત્યારે બારે, થોડું કામ છે અને આ કરે છે ઘરનું કામ, જોઈ શકો છો. એની મેં સમય પાછો મોગલ સમ બોલતી ના પર છૂટા બોલ, હવે છૂટા બોલો સાત વાર. હા, હવે એને સમ આપું તો સાત વાર છૂટા બોલવા પડે. બસ એક છૂટા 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 છૂટા, બસ હવે બોલ.
હા બોલો. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો બધા? મજામાં જશો? તો બધાને આજ જય મોગલ. આજે બીજું મને લઈ જશે ભીમરાણા. પેલા દ્વારકા જાસ ના પેલા ભીમરાણા જાશું, પછી બીજું મને પાણીપુરી ખવડાવવા લઈ જશે, ત્યાંથી જાશું અમે દ્વારકા, કેમ કે મારું પાર્સલ આવ્યું છે આજે. અને પાછું આજ મગાવી લીધું બીજું, એટલે આવતા મંગળવારે ફરી આવી જશે.
એના એના મંગળવાર મંગળવાર પાર્સલ આવે, આગલા મંગળવાર, આ મંગળવારે. હજી એક પાર્સલ આજે ઓર્ડર કર્યું છે એક, તો એ આગલા મંગળવારે આવશે.
એ આવતા મંગળવારે
એનું નક્કી જ કરે,
આપણે નક્કી જ કરેલું છે કે મંગળવારે પાર્સલ કરવું, એટલે એ બાને બીજું મને બહાર કાઢે ક્યાં, કેમ કે અહીંયા તમે ડેલીની બહાર નથી નીકળવા દેતો.
તો એનું નક્કી જ કરેલું છે એને. તો હું જાઉં છું હવે બારે અહીંથી અને એ કરે છે ઘરનું કામ. આવું જમવાનું જમવાનું બનાવી રાખજો. શું બનાવે જમવાનું?
મારા હાથનું શાક.
હરામખોર.
તું
તો હલો, હું જાઉં છું બારે.
ખોટું બોલે છો, ઘરે જાય છે ક્યાંય
તો હવે જાઉં છું હું અહીંથી બારે, તો જલ્દીથી જઈએ. Bye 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 તને પણ ટાટા.
નહીં કહું.
નહીં કે ચલો જાઉં છું. આ પડી આપણી એક્સેસ. મારા શૂઝ ક્યાં છે? બૂટ હે પાછળ ચડાવીને ફરે. અમારા બ્લોગમાં જરીક ઓલું થઈ ગયું છે. તો કઈ લગ તારી એક તો વાર નથી વળતા, જપીર પકડી નાખો.
બ્લોગમાં આવવાનું. પપ્પા એ
સરખી રે, એક તો વાર નથી વળતા. જવા દઈશ હવે.
ના
હાલ તો હું જાઉં છું. આપણી આપણી ગાડી. Bye bye. ઓ તારી. હાલો તો હું જાઉં છું હવે અહીંયાથી ઘરેથી.
જાઉં છું, એ દરવાજે મોભી છે. Bye bye, tata tata tata, ફિર મિલેંગે. અને અમારે થોડું કામ, ભાઈને કાનૂન અયાણી, એને થોડુંક કામ હતું, ઓફિસે ચેક લેવાનું હતું. અને આ તમે બોટ જોઈ શકો છો. તો ઘણાની એમ કોમેન્ટ હોય છે કે કોમેન્ટ હોય એટલા મનમાં થોડુંક ડાઉટ હોય કે આ બોટ અહીંયા છોકરો બધી પડી હશે. તમે જોઈ શકો, જ્યાં તમારી નજર જાય ત્યાં તમે બોટ જોઈ શકો છો. તો એ બોટ છે ને બધી આમ દરિયામાં જ હાલતી હોય અને તુફાનના લીધે છે ને બધી આમાં ચડાવી દે. તો બધી અત્યારે માથે પડી છે, એટલે એનું તુફાન બધું દરિયામાં બધું પૂરું થશે, આઠમા મહિનામાં બધી પાછી ઉતરી જાય. તો અત્યારે જઈશ અમે ઓખા, અત્યારે રસ્તા આગળ ઊભા છીએ. તો અમે ડાયરેક્ટ ત્યાંથી ઓખા જવાના છીએ. તો તમારું એ ડાઉટ હતું કે બધાને એવો બોટા બધી શું કરતી હશે. મેં ઘણા બ્લોગ જોયા, ઘણા યુટ્યુબર એમાં આવતા હોય, એના બ્લોગમાં તો બધા એમ કહેતા હોય કે આ બોટ શું કરવા અહીંયા પડી છે. તો બોટ અહીંયા પડી ન રહેતી હોય, ન અહીંયા બોટ બને છે, પણ અહીંયા દરિયામાં તુફાન હોય ને એટલે એ બધા છઠ્ઠા મહિનામાં બધી માથે ચડાવી દે અને આઠમા મહિનામાં પાછી નીચે આમ બધી ચડાવી દે ઉપર. તો એ બધી બોટ અહીંયા પડી હોય, તમે જોઈ શકો છો. તો અત્યારે અમે જઈએ છીએ ડાયરેક્ટ અમે ઓખા. આ ભાઈનું કાનૂન અયાણી છે, આપણો ફ્રેન્ડ જ છે. ને અમારા જે મારા બ્લોગમાં આવશે ને એ ભાઈની બધાની છે ને હું આઈડી ડિપ્રેશનમાં આપી દઈશ. તો જેને મારા વ્લોગમાં આવવું હોય તો એ અમારા વ્લોગમાં આવી શકે છે. એની ઇન્સ્ટાગ્રામની આઈડી હું ડિપ્રેશનમાં આપી દઈશ. તો હવે ડાયરેક્ટ અમે ઓખા જાઉં છું. Bye bye. આ રસ્તો જાય છે સુદર્શન સેતુ ઉપર ડાયરેક્ટ બેટ દ્વારકા, અને અમારે જવાનું છે આમ બેટ સોરી ઓખા ગામમાં. તો અમે જઈએ છીએ ત્યાંથી. તો આ રસ્તો જાય છે બેટમાં અને આ રસ્તો જાય છે ઓખા ગામમાં. તો અમારે ઓખા ગામમાં જવાનું છે. તો અમે આ ભાઈનું ચેક લેવાનું તો ચેક લઈ આવ્યા છીએ. હવે જઈએ છીએ અમે અહીંથી ડાયરેક્ટ ઘરે. તો હવે અમે રસ્તામાં જ મળીએ. તો અમારે માવો લેવાનો હતો, તો અમને માવો વગર હાલે નહીં, તો માવો લઈ લીધો. હવે જઈએ છીએ ડાયરેક્ટ અમે અહીંથી ઘરે જલ્દીથી. હું ઘરે આવ્યો, ઘરે આવીને જોઈએ શું કરે છે. ગધેડીની ફોન જાય છે, શું કરે છે? હે, તો પેલા પંખો બંધ કરી નાખું. તો ઘણા લોકોની કોમેન્ટ હોય તમારું વોઇસ નથી આવતું, એટલું બધું વોઇસ નથી આવતું અમારા પંખાને લીધે. ગોપીરો અમારે બહુ કરે છે, હવે નવો ખર્ચો
એક આપણા ઘરમાં બીજું અવાજ ને એક પંખાનો અવાજ, એટલે કોઈ સંભળાય જ નહીં, કે સારું નાખવું પડે.
અમને માઇકની તો આમ જરૂર નથી એટલી બધી, પણ આમાં પંખાના અવાજમાં તમને છે ને આમ બધું એનો અવાજ બધું આવતું હોય. તો હું આવ્યો હમણાં ઓખાથી ઘરે.
બાકી બીજું અવાજ આમાં નામ ને સંભળાય, ખબર છે પેલા
તો ઘરે તો આ ફોન
ખોટું બોલે છે, ઘરે જ હતો, ક્યાંય ગયો જ નથી.
દોઢીની યાર બધા બ્લોગમાં દોઢીની થાય છે. તારા માટે બોમ રાખ્યા છે જો, બે પૈડા કેટલા છે ત્યારે. એની પહેલા અમે બ્લોગમાં ફોડ્યા હતા, એની પહેલા અમે ફોડ્યા હતા.
તારી માથે પડીશ ને તો ખબર પડશે. હમણાં ખબર
હવે હવે ફોડશું પાછા.
એ ખબર.
તો મને ભૂખ લાગી છે, ભૂખ લાગી છે.
ભૂખ લાગી ગઈ? પેલા ઘરનું કામ કર. તારા ઢગલો કરીને બેઠી છે કપડાનો, એને એમ ના થાય.
ક્યાં કપડા દેખાણા?
હા, એ જેને શું કહેવાય?
અરે ધડકી કહેવાય.
હા, તો એને કર નાખ સાફ. તો મમ્મીને બોલાવું, હાલે તું
તો મારા માટે કરતો લઈ આવે,
એને ખાવા કુરકુરે. તો પેલા મારું થોડુંક કામ છે કરી લઉં, પછી એને કુરકુરે લઈ દઉં. મારે પણ લેવી છે ઠંડાની બોટલ.
મારા માટે લઈ આવે.
Bye bye. બની ગયું છે જમવાનું, તો અમે જઈએ છીએ બધા જમવા. બધા તો તો ભૂખ લાગી છે તો જમી લઈએ જલ્દીથી.
કમરમાં લાગ્યો.
બટકા ના દે, તારી લાગે છે બટકા હો. કૂતરીના દાંત છે ને, આમ કરતા દાંત આમ કરતા રાકસ જેવા દાંત છે એના, રાકસ. બોલો, પેલા પંખો બંધ કરવા દે.
એક વાત તો આવ્યો, સિરિયસ એક વાત.
હા બોલ.
આમ કર આમ,
એમ આમ
પણ આમ મને હું દેખાય તો છે ને.
વાંદરી કાને પટકા દે છે.
Hi my dear husband.
પછી જે ફટાકે ફોડવા દે. દાંત એમ રાખ, રાખ મોઢામાં.
હા, તમે દવા એ તને આવડો પ્રેમ કરું છું તાઈ ખબર નથી પડતી? આવડો પ્રેમ ભાવ દઉં છું, my dear husband કહું છું, એમ કહું છું thanks મારી લાઈફમાં આવવા માટે, તોય મને મારે છે તું. હે જાઉ,
તારા મોઢામાં ના ના મોઢામાં ના ભર્યું.
તને પ્રેમ કરવા લાયક નથી. તને માફ કરી છે ને બચકા ભર્યું ને એમાં જ તું હાર.
તો હવે જઈએ છે અમે જમવા, ભૂખ લાગી છે. Bye bye
ખોટું બોલે છે, મેં કઈ બનાવ્યું જ નથી. હું વાત કરતી મારી બેન આવે. ખોટું બોલે છે, ખોટું
bye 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 bye. તો અત્યારે અમે જમી લીધું બધાએ, અને આને પીવું તો ઠંડો હતો, ગયો તો ઠંડો લેવા.
ખોટું બોલે છે.
સમ ખાઈ લે, મારા સમ ખાઈને કા પંખા એટલે જ લાઈટ વહી ગઈ.
પંખાના
તમે લાઈટ વહી ગઈ? ના, લાઈટ તો છે, પંખો બંધ કર્યું હતું. તો એને પીવું હતું ઠંડુ, એને પીવું ઠંડુ, તો જીરા સોડા અને કુરકુરે લઈ આવ્યો.
છે તારું મગજ નથી.
મારા દારૂ પીએ છે હે,
કાળો દારૂ આવે મારી દિવસ.
તો એ મારા માટે લઈ આવી હતી. અને કોણ પીએ છે જો કુરકુરે ઉપાડ્યા, ખબર જ હોય બધા એને કે તું કુરકુરે તું જ ખાજ, હું તો ખાતો જ નથી, મને આવું પ્લાસ્ટિક ભાવે જ નહીં.
અત્યારે આમ મળી ગઈ છે અમારે ચા, અને હવે નીકળે તો અમે જ્યાં ચા પીવા બારે. હું જાઉં છું ચા પી આવ્યો, હવે જાઉં છું નાવા. તો અત્યારે વાગે છે ચાર. તો પછી અમે જાશું મીઠાપુર અહીંથી, કેમ કે ત્રણ ચાર આમ બકરીની જેમ મેં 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 કરે છે કે મારે પાણીપુરી ખાવી છે, પાણીપુરી ખાવી છે, મને લઈ જા લઈ જા.
ત્રણ ચાર દિવસ થયા ને.
તો બસ આજે લઈ જાવ એને પાણીપુરી ખાવા હું. તો હું જાઉં છું નાવા, હવે નાહી આવું જલ્દીથી, પછી આવું હમણાં બે મિનિટમાં, પછી જશે કપડાં ધોવા, પછી જશું અમે અહીંથી ડાયરેક્ટ મીઠાપુર. Bye bye. તો અમે જઈએ છીએ અત્યારે મીઠાપુર. તો હું નાઈને કમ્પ્લીટ થઈ ગયો છું, તમે જોઈ શકો છો. તો નાઈનું કમ્પ્લીટ થઈ ગયો છું. હવે ઉર્વશી ગઈ છે બહાર તૈયાર થવા, તો એ આવે છે. તમે બે જણા જઈએ છીએ. એ કરે છે બારે લિપસ્ટિક, આમ જતા એ કરે છે લિપસ્ટિક. તો હાલો અમે નીકળી અહીંયાથી, જલ્દી તૈયાર થઈ જાય. તો બહુ મોડું થઈ ગયું છે, પાંચ વાગી ગયા છે, તો જલ્દી જઈએ અને ફટાફટ પાછા આવીએ. Bye bye. હવે નીકળે છે અમે મીઠાપુર માટે. હા, થઈ ગયું છે તૈયાર. ફિલ્ટર નથી લગાડ્યું, પણ મારી ગાડી એવી રૂપારી જ છે. તો હાલો જઈએ છીએ અહીંયાથી.
આજ તો બીજું મને લઈ જાય છે પાણીપુરી ખાવા. મારો ફોન ક્યાં? તારી પાસે છે?
હા છે મારા આગળ.
તો ખુશ ખુશ છું.
હાલ ભલે રહ્યું મારા આગળ.
વાહ,
તો હાલો અમે જઈએ છીએ હવે અહીંયાથી ડાયરેક્ટ મીઠાપુર. હાલો,
હાલો, જ્યારે ખવડાવે ત્યારે સાચું કહેવાય.
હા હાલો મળીએ હવે તમને ડાયરેક્ટ રસ્તામાં.
પાછો અડધા લઈ આવે તો કઈ નક્કી ન કહેવાય.
અમે તો અમે આવ્યા અત્યારે ભીમરાણે, કેમ કે અમારે મીઠાપુર જ જવાનું હતું. તો અમે મીઠાપુર ગયા તો અમારું પ્લાન બધું ચેન્જ થઈ ગયું, તો અમે ડાયરેક્ટ આવ્યા ભીમરાણા. તો ભીમરાણા તો હવે દર્શન બર્શન કરી લઈએ. તો અમે ઊભા છે બારી અને બધું શ્રીફળ અને અગરબત્તીને કાઢે છે. તો અમે ત્યાંથી પગે પગે પર લઈએ, પછી જ જશું મીઠાપુર, કેમ કે અમે મીઠાપુર જ આવ્યા હતા, પણ અમારે ભીમરાણાનો હુકમ માતાજીને થઈ ગયો, તો અમે ડાયરેક્ટ ભીમરાણા જ આવ્યા. તો હાલો મળીએ હવે, અમે માતાજીને દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ.
માતાજી હું
હે મારી જગદંબા રાખે સંભાળ, તારા છોરુને કઈ ના થાય રે. મારી મોગલ, મારી સોનલ, મારી ચામુંડ, મારી ખોડલ, મહાકાળી ભેળિયા વાળી ધ્યાન રાખે રે મારી મોગલ.
હવે જઈએ છીએ અમે ડાયરેક્ટ ઘરે ત્યાંથી.
ઘરે પાણીપુરી નથી ખાવા?
તો સોરી, પાણી સાની પાણીપુરી પાર્સલ કરાવીને ત્યાં જઈએ છીએ. તો બધાએ મોગલ છોરુને જય માં મોગલ. તો હવે મળીએ ડાયરેક્ટ એની પાણીપુરી પાર્સલ કરવાની છે ત્યાં.
ચાવી ક્યાં?
ચાવી તારા આગળ જ છે.
ચાવી મારી પાસે નથી.
મોગલ સમખા જો મંદિરે પણ ખોટું બોલે છે, આવા માણસો પડ્યા છે દુનિયામાં. હવે માતાજી.
મોગલ સોમ સિવાય કઈ કામ નથી.
તો હવે બસ જઈએ છીએ અમે. તો બધાને જય મોગલ, જય દ્વારકાધીશ. તો મળીએ અમે આગળ જઈને, એની પાણીપુરી પાર્સલ કરાવવાની છે. Bye bye. Panipuri parcel કરાવી અને અને પાછી કે પાર્સલ કરાવી લીધી, પાછી મારે ખાવી છે અહીંયા, તો એને ભૂખ લાગી છે તો પાર્સલ કરાવી લીધી ને હવે એ પાણીપુરી ખાશે અહીંયા.
ભૂખ લાગી હતી ખબર, બપોર રીંગણાનું શાક હતું તો મને ભાવતું
તો એની પ્લેટ બની ગઈ છે. તો અમે પાણીપુરી ખાઈને નીકળી ગયા છીએ અને મને મને લાગ્યું તીખું ફૂલ, આને તો કાંઈ ફેરે નથી પડતું આટલું બધું, પણ મને ફૂલ લાગ્યું તીખું, હજી મોઢું ભરે છે.
હમ પાણી ઓછું થાય તો કાંઈ ન થાય.
તો
થોડું પાછી પાછી મને તીખું લાગે.
તો અત્યારે અમે પહોંચી ગયા છીએ ભીમરાણા આગળ, ભીમરાણા બ્રિજ. બાય બાય બધાને. અમે ભીમરાણાથી અને મીઠાપુરથી નીકળી ગયા. પાણીપુરી અને લેવાની હતી પાર્સલ, તો પાર્સલ લઈ લીધું અને પાણીપુરી ખાવી હતી તો અમે બે પાણીપુરી ખાઈ લીધું અને હવે અહીંથી નીકળીએ છીએ અમે. તો રસ્તામાં ઊભા છીએ અને આનું વ્યૂઝ તમે જોઈ શકો છો. અત્યારે સાવ સોનાની નગરી ના હોય અમારું દ્વારકા એવું આવે છે મસ્ત.
તું અહીંયા તું અહીંયા રે, હું ગાડી લઈને ઘરે વઈ.
તો હવે અહીંથી મળીએ હવે ડાયરેક્ટ તમને ઘરે, કેમ કે આજે હું ફૂલ થાકી ગયો છું અને અમારો બ્લોગ એ બહુ લાંબો થઈ ગયો છે. હવે ઘરે જઈને એડિટ કરું પછી ખબર પડે કે કેટલો બ્લોગ લાંબો થયો છે.
અને મને ફૂલ આવે છે નીંદર.
અને આવે છે નીંદર, તો હવે ડાયરેક્ટ આપણે તમને ઘરે જઈને મળીએ. આવીને તો હવે જઈએ છે બધું જમવા, તો આવું પાડે છે જમવાનું. તો હવે ભૂખ લાગી છે, જમી લઈએ જલ્દીથી.
ભૂખ લાગી.
પાણીપુરી એના માટે લઈ આવ્યા તો બધું પાણીપુરી ખાઈ લઈએ. તો મળીએ પછી જમી બમી નિરાતે. Bye bye. તો ફાઇનલી અમે ઘરે આવીને બધા જમ્યું અને જમી બમીને થઈ ગયા ફ્રી. તો જમવાનું મેં બ્લોગ ન બનાવ્યું, નકર તો બ્લોગ બહુ લાંબો થઈ જાય. તો હવે અમે આ બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો અમારો વિડીયોને લાઈક કરજો અને વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો અને ચેનલ ઉપર નવો તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, બાય બાય.
ઓઢી અંગ પટોળું રે, નિરેલા રંગ.